નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે આવી ગયા છીએ મહુવા પાસે જે નેશનલ હાઈવે ઉપર સોશિયલ મીડિયા આશ્રમ આવેલો છે. લગભગ વિશ્વમાં સૌ પ્રથમવાર આવો કોઈ કોન્સેપ્ટ આપણે જોયો હશે કે જેનું જે બેઝમેન્ટ છે સોશિયલ મીડિયા ઉપર આધારિત છે. અહીં જે નિરાધાર લોકો છે, જે જરૂરિયાતમંદ લોકો છે, જેમનું કોઈ નથી, એમની પાસે સોશિયલ મીડિયા આશ્રમ અત્યારે આવી અને ઊભો રહેતો હોય છે. તો એમના જે નિયામક છે એવા પોપટભાઈ આહિર અત્યારે આપણી સાથે છે. નમસ્કાર પોપટભાઈ. ધર્મ, જાતિ, પ્રદેશથી રહિત આ આશ્રમ પહેલો કદાચ એવો આશ્રમ હશે, નહીંતર દરેક આશ્રમ હોય કદાચ કોઈ ધાર્મિક કે કોઈ સામાજિક સંસ્થા સાથે જોડાયેલો હોય, પરંતુ જે અમે લોગો પણ જોયો એમાં પણ તમામ ધર્મના ચિહ્ન છે.
જી જી હા, બિલકુલ.
અહીંયા અમે જે લોકોની થોડી ઘણી અમે માહિતી મેળવી તો તમામ પ્રદેશ, તમામ ભાષાના લોકો છે.
All all over India.
તો એ વિચાર ક્યારથી આવ્યો કે આપણે એક એવું ઉદાહરણ પૂરું પાડીએ કે દરેક લોકોને સમાવી શકીએ? એ વિચાર વિશે થોડી માહિતી આપજો.
કે હું ખુદ એક વ્યવસ્થા સાથે મતલબ ભણ્યો છું, ત્યાંથી જ મને વિચાર અંદરથી જ આવ્યો હતો કે ભાઈ આપણે એક માણસમાં માણસાઈ અને માણસ માટે કામ કરીએ, કે નહીં કે કોઈ નાત જાત ધર્મ સાથે.
સો ટકા
અને અમે જે આશ્રમમાં ભણતા હતા ત્યાં અમને એ જ વસ્તુ શીખવાડતી હતી અમારા જે અમારા શીખવાડતા હતા દીદી કે માણસાઈ શું કહેવાય છે. અને કેમ કે એક એક સિમ્પલ ઉદાહરણ આપું કે ભાઈ તમારે ઘરની અંદર કોઈ વ્યક્તિ બીમાર છે, જ્યારે તમે એને સરકારી દવાખાને કોઈ લઈને જાઓ છો તો કોઈ ડૉક્ટર હોતો હોય છે અને તમે પૂછો છો કે ભાઈ તું કઈ જાતિનો વ્યક્તિ છો, ડૉક્ટર છે ભગવાનનું રૂપ છે અને આપણા ઈલાજ માટે હંમેશા બેઠો છે.
નહીં, હા,
એવી જ રીતે ભગવાન છે દરેક માણસને એક સમાન બનાવ્યા છે, કોઈને નાત જાતથી નથી ઓળખતા.
સો ટકા,
પણ ઠીક છે, સમાજની વ્યવસ્થા માટે અને સમાજના ભાગરૂપે આપણે બધા લોકો કંઈક ને કંઈક સંકળાયેલા છીએ.
સો ટકા,
પણ એવા વ્યક્તિ કે જેને ખુદની ઓળખ નથી, જેના ચહેરાઓ અરીસામાં જોયા અને વર્ષો થઈ ગયા છે, એટલા દિવસોથી નાયા નથી હોતા, એનો એની શું પહેચાન છે અને ખુદને ખબર નથી હોતી, તો જો એ વ્યક્તિ એક ભગવાનનું રૂપ છે અને અમે એને હંમેશા પ્રભુજી કહીએ છીએ, તો એ વ્યક્તિને જો એની ખુદની ઓળખ ના હોય તો આપણે અહીંયા કોઈ વાડા બાંધવાની કોઈ જરૂર નથી.
હા,
અને એ જ વ્યવસ્થા સાથે અમે અત્યાર સુધી કામ કરીએ છીએ.
નથી, સો ટકા, સો ટકા. ત્યારે આપણે આજે એક સેવાનું વટવૃક્ષ બનવા જઈ રહ્યું છે એવા સોશિયલ મીડિયા આશ્રમની આપણે થોડીક પ્રાથમિક માહિતીઓ લેવાના છીએ. એમની અંદર શું શું જે સેવાના કાર્યો કરવાના છે, કેટલી સંખ્યા અત્યારે અહીંયા લોકોની સેવા થઈ રહી છે અને રોજની શું વ્યવસ્થા હોય છે, કઈ રીતે ભોજન પીરસવામાં આવે, કઈ રીતે લોકોને એક પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં જે એ પીડાઈ રહ્યા છે એમાંથી મુક્ત કરવા માટે કઈ પ્રવૃત્તિઓ થાય છે, તો એ બાબતે આપણે પોપટભાઈ વાત કરીએ તો અહીંયા કોઈ આપ ડેઈલી એવી કોઈ પ્રવૃત્તિ કરાવો છો કે જેનાથી લોકોને પોતાની જે માનસિક પીડાઓ છે એમાંથી શાંતિ તરફ લઈ જઈ શકીએ?
જી જી હા, બિલકુલ. જો માનસિકતા છે ને એક રોગ છે અને રોગનો હંમેશા ઈલાજ હોતો હોય છે. એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ માનસિક રીતે બીમાર હોય એના બે ત્રણ મૂળભૂત કારણો, એમાંથી સૌથી મોટું કારણ છે પરિવારનો પ્રેમ, કે જેને નથી મળતો એ પછી રસ્તા ઉપર આવી જાય છે અને પ્રેમની શોધમાં ને શોધમાં એમની માનસિક સ્થિતિ ખોઈ બેઠતો હોય છે.
સો ટકા,
અહીંયા અત્યારે પંચ્યાસીથી પણ વધારે પ્રભુજી રહી રહ્યા છે અને એક પણ વ્યક્તિને ક્યારેય બાંધીને નથી રાખવામાં આવતા.
એ એમની મોજથી એની સ્વતંત્રતા સાથે રાખીને અહીંયા જીવે છે. દરેક અંદર જે પણ કંઈ અંદરની સાફ સફાઈ તમે જોશો, અંદરની વ્યવસ્થા જોશો, એ બધા જ વ્યક્તિ પોતપોતાનું કામ સંભાળે છે. અને અહીંયા આવ્યા પછી એમની અંદર રહેલી જે કળા છે એને અમારી ટીમ ગોતે છે કે ભાઈ માનો કે કોઈ રસોડામાં કોઈ સારી સબ્જી કાપે છે તો એ પ્રભુજી બે પાંચ પ્રભુજી સબ્જીમાં મદદ કરાવશે, કોઈ વ્યક્તિ સાફ સફાઈમાં સારા છે તો એ એમાં મદદ કરાવશે, કોઈ વ્યક્તિ વોશિંગ ડિપાર્ટમેન્ટની અંદર અમારું જે મશીનને બધું જે છે કપડાં સકેલવામાં અથવા એને સુકવવામાં અથવા એને ધોવામાં તો એમાં ધ્યાન આપશે.
હા
કોઈ વ્યક્તિ એવા વૃદ્ધ વયોવૃદ્ધ વ્યક્તિ છે કે જે કશું નથી કરી શકતા પણ એ શાંતિથી એટલીસ્ટ પોતાનું ધ્યાન રાખી શકે છે, તો એ પણ વ્યક્તિઓ અહીંયા ઉપલબ્ધ છે. અને જે બીજા માનસિકતાવાળા વ્યક્તિ જે હોતા હોય છે, જે જન્મજાત કહેવાય છે કે જેમને ભગવાન દ્વારા જે કેવું શરીર મળ્યું છે, જેમના બુદ્ધિનો જે વિકાસ નથી થયો, એનું મગજ થોડુંક નાનું છે, તો એને એટલીસ્ટ એવું શીખવાડવામાં આવે છે કે ભાઈ બાથરૂમ પેશાબ કઈ રીતે કરવું, પોતાના કપડાનું કેવી રીતે ધ્યાન રાખવું, તો જેટલી એટલીસ્ટ એ પોતાનું ધ્યાન એ રાખી શકે.
હા હા બરોબર બરોબર
અને માનસિકતા મેં કીધું એમ એક રોગ છે ને અહીંયા રોગની દરેક દવા ઉપલબ્ધ કરવામાં આવે છે. અહીંયા દર પંદર દિવસે સાયકાટ્રિસ્ટ ડૉક્ટર આવે છે અને જરૂરિયાતોને દવા દવાના મદદથી, સારી ખાણીપીણીની મદદથી એની માનસિકતા સારી થતી હોય છે.
બરોબર બરોબર. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સોશિયલ મીડિયા આશ્રમની અંદર. આજે તમે સામાન જોઈ રહ્યા છો એ ડેવલપમેન્ટ અત્યારે ચાલુ છે. ત્યારે થોડી આપણે વાત એ પણ કરીએ પોપટભાઈ કે અહીંયા જે દાનની સરવાણી છે એની શરૂઆત ક્યારથી થઈ અને આટલું મોટું કામ કરવું ફાઇનાન્શિયલ ખૂબ મોટો પડકાર હશે, તો એમાં કઈ રીતે આપણે આર્થિક સહયોગની સહકાર થઈ એ વિશે થોડી માહિતી આપજો.
જી બિલકુલ બિલકુલ. પહેલી વાત તો એ છે કે ભાઈ અહીંયા આ વ્યવસ્થાની અંદર કોઈ પણ વ્યક્તિ આવે છે તો એમને પોતાનું એક ઘર જેવું લાગે છે, કેમ કે અહીંની વ્યવસ્થા જ અમે એ રીતની ઊભી કરેલી છે.
હા
બીજી વસ્તુ જે અમારા સહયોગી છે એ સહયોગી એ રીતે જોડાયેલા છે કે એનો ભરોસો અમે કાયમ રાખીએ છીએ.
હા સો ટકા.
અને જ્યારથી માનો કે બે હજાર બાવીસથી જ્યારે અમે ઓગસ્ટમાં અમે શરૂઆત કરેલી આ આશ્રમની, ભૂમિપૂજન થયું, અને એ પછીથી લઈને આજ દિવસ સુધી ક્યારે અમે જે વિચાર્યું છે આશ્રમને રિલેટેડ કે ભાઈ લાઈક અત્યારે જો સીસીટીવી કેમેરાનું કામ ચાલે છે, તો અત્યારે રિસન્ટલી પ્રોજેક્ટ સીસીટીવી કેમેરાનો છે, લિફ્ટ ફિટિંગનો છે, તો એની અંદર તો એની અંદર અમે જે પણ વિચારીએ છીએ એ વિધિન બેથી ત્રણ દિવસની અંદર લોકો એને એક્સેપ્ટ કરે છે અને અમારા કાર્યને પૂર્ણ કરે છે.
હા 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 બરોબર.
તો બાવીસથી લઈને પચીસ ચાલે છે, ત્યારથી લઈને આજ સુધીમાં જે પણ કાંઈ અહીંયા કન્સ્ટ્રક્શન થયું છે, જેની અંદર રેતી, કપચી, સિમેન્ટ, લોખંડ જેટલું પણ તમે જોવો છો એ દરેક વ્યક્તિનો સહકાર છે.
સો
જેટલા પણ આપણા ફોલોવર્સ છે એ તમામ વ્યક્તિ દસ રૂપિયાથી લઈને દસ લાખ રૂપિયા સુધીનો એ લોકોનો સપોર્ટ મળેલો છે અમને.
હા બરોબર.
અને આજ સુધી ભગવાન માતાજીની એટલી કૃપા છે મોટા ભાઈ કે અહીંયા અમારે ક્યારેય પરચી લઈને કશે બહાર નથી લેવા જવું પડ્યું કે સાહેબ તમે અમને પાંચ હજાર રૂપિયા ડોનેશન આપો, અમારો એવડો મોટો પ્રોજેક્ટ છે.
સો ટકા. હા
માતાજીએ કોઈ દિવસ દેખાડ્યો જ નથી અને હજી અમને ભરોસો છે કે દિવસ ક્યારે અમને દેખાડશે પણ નહીં.
બરોબર
પણ લોકોનો જે ભરોસો છે ને અમે કાયમ રાખીએ છીએ, કેમ કે કોઈ પણ વ્યક્તિ માનો કે લાઈક એક સિમેન્ટ માટે, એક બેગ માટે કોઈ સહકાર આપે છે તો એ બેગ માટે તે સહકાર યુઝ થવો જોઈએ.
બરોબર. સો ટકા.
એવી રીતે કહેવાય ને કે અમારો જે આખો સોશિયલ મીડિયાનું જે આખું ગ્રુપ છે ને અમે એનું બીજું નામ આપ્યું છે ભરોસાનો એક આખો સમાજ, કે જેની અંદર તમામ વ્યક્તિઓનો ભરોસો જોડાયેલો છે અને એમને એક આ દેખાય છે કે ભાઈ અમે પાંચસો રૂપિયા આપ્યા છે તો એ પાંચસો રૂપિયા આની અંદર યુઝ થયા છે.
બરોબર બરોબર. સો ટકા.
અને ત્રણ વિધિન હજી તો અઢી વર્ષ પૂર્ણ હમણાં થવાના છે, અઢી વર્ષની અંદર એવડું મોટું કમઠાણ પૂરું કરવું, સાથે સાથે આ લોકોનું મેનેજમેન્ટ, દરરોજનું જમવાનું, દરરોજની દવા, દરરોજની વ્યવસ્થા, એમના કપડાં, એમની તમામ પ્રકારની જરૂરિયાતો વિધાઉટ એક પણ પૈસા એમના લીધા વગર, તો એ ભગવાન જ પૂરું પાડે છે અને અમે માત્ર એક નિમિત્ત છીએ.
હા સો ટકા. વાહ. તો જેમ આપે નિમિત્ત માત્રની વાત કરી પોપટભાઈ, બીજું એ પણ જાણવું છે કે અહીં જે આજે મનોદિવ્યાંગ લોકો આપણે જેમને કહીએ, પ્રભુજી કહીને તમે જેમને સંબોધિત કરો છો, એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક એવી અમુક વિશેષતાઓ નીકળતી હોય છે.
જી જી જી
આપણા ઇતિહાસમાં પણ એવા પ્રસંગો બન્યા છે કે લોકોએ જેમને એક રીતે તોછડો શબ્દ કહી, ગાંડા કહી અને જેમને તિરસ્કૃત કર્યા, એ જ લોકો ક્યાંક ને ક્યાંક ઇતિહાસમાં મહાન પણ સાબિત થયા હોય એવું બન્યું છે.
કાર્ય કરતા હોય છે. જી બિલકુલ.
તો આપના આ જે પંચ્યાસી જેટલા પ્રભુજીઓ છે એમાં કોઈ એવા વિશેષ વ્યક્તિ હોય કે જે ખરેખર તમને હૃદયને પણ ટચ કરી ગયા હોય અને એમનામાં તમને કંઈક એવું જાણવા મળ્યું હોય?
એમ તો બધા વ્યક્તિ દિલની નજીક છે અને આની અંદર એક વસ્તુ અમે કોમન જોયું છે કે એની અંદર જે પ્રેમનો જે અભાવ એમને બહાર નથી મળ્યો ને, એ અભાવને માત્ર અમે અહીંયા પૂરો પાડીએ છીએ.
બરોબર.
એક્ઝામ્પલ આપો, અમારા જો આ પ્રભુજી આવે છે, અમારા પ્રકાશભાઈ, કે જે પંદર વર્ષથી એક રૂમની અંદર પેક હતા.
હા બરોબર.
આવો ને પ્રકાશભાઈ, પંદર વર્ષથી એક રૂમની અંદર કેદ હતા અને લોકો એનાથી ડરતા હતા કે ભાઈ આ વ્યક્તિ ગાંડો છે. તમે કીધું એ પ્રમાણે કે સમાજ એને ગાંડો કહે છે, એમને જમવાનું ટાઈમે નહોતું મળતું, એમની વ્યવસ્થા મતલબ એમના ઘરની અંદર તમે પગ મૂકો ને તોય પાંચ મિનિટના ઊભા રહી શકો એવી વ્યવસ્થાની અંદર એ પંદર વર્ષથી હતા, પંદરની ત્રીસ વર્ષથી.
હા બરોબર. ઓહો
એનો વિડીયોઝ પણ અમે મૂકેલો છે. પણ અહીંયા છેલ્લા સાડા ત્રણ ચાર મહિનાથી રહી છે, સિંગલ ડે પણ એમની એક સિંગલ કમ્પ્લેન નથી કે ભાઈ કોઈને મારી દીધા અથવા એમને કોઈ એવું ગાંડપણ કર્યું અથવા કંઈ એવી હરકતો કરી.
ઓહો,
તો આ વ્યક્તિ બિલકુલ નોર્મલ છે.
સો ટકા.
એમને માત્ર ને માત્ર એક વિચાર શક્તિની જરૂર હતી. એ દુનિયાને અમે બતાવી છે કે જે આજે અત્યારે સારી રીતે અહીંયા જીવે છે, પોતાનું ધ્યાન રાખે છે, નાહી ધોઈ લે છે, પછી નાનું મોટું કામ હોય તો એ કામ કરાવે છે, બસ એ જ મોટી વ્યવસ્થા છે.
વાહ
એટલે બધા લોકો દિલની નજીક છે. એટલે પર્ટિક્યુલરલી તો એક પર્સનલ વ્યક્તિ નથી, પણ દરેક વ્યક્તિની અંદર બદલાવ છે અને સમાજની જે પ્રેમ એને નથી આપી શક્યો એનો પરિવાર, સમાજ, એના નજીકના લોકો, એ પ્રેમ અમે આપીએ છીએ અહીંયા કે જેથી એને એક વ્યવસ્થા પૂરી થાય છે.
વાહ વાહ. બીજું પોપટભાઈ એ પણ જાણવું છે કે અત્યારે આ તમે જે સેવાનું કાર્ય કરી રહ્યા છો, પરમાર્થના માર્ગ ઉપર ચાલી રહ્યા છો, ભવિષ્યમાં પોપટભાઈનો એવો કોઈ ગોલ ખરો કે મારે આ અચીવમેન્ટ સુધી પહોંચવું છે અથવા તો આ આ ક્ષેત્રમાં હું વધારે કામ કરવા માગીશ?
નહીં નહીં, બિલકુલ નહીં. કેમ કે મેં એક વાતને હંમેશા નજીકથી ઓળખી છે કે દરેક ક્ષણ જે મને મળે છે, જે જીવન માટે એક ક્ષણ પણ બહુ મહત્ત્વની હોતી, એક ક્ષણને માત્ર હું જીવું છું. ભવિષ્યની વધારે પડતી જો ક્ષણો હું આમ કરીશ તેમ કરીશ તો કદાચ હું ડિપ્રેશનમાં આવી જઈશ, મારું માઇન્ડ કામ નહીં કરે, પરિવારને બરાબર સમય નહીં આપી શકીશ. તો બેટર દેન એ છે કે જે મને પલ મળ્યો છે એમાં જ તે જીવવું. વધારે પડતું પ્લાનિંગ કરવાથી, પ્લાનિંગ ભગવાનનું, આ બધું કામ ભગવાનનું છે અને ભગવાનની નજીકને ગમતું કામ છે અને એમાં માત્ર હું નિમિત્ત છું, મારી પૂરી ટીમ એક નિમિત્ત છે અને હું કરું છું, મારાથી થાય છે, મારો અહંકાર છે કે જેનું હંમેશા દૂર રાખવા માગું છું, કેમ કે મારાથી કશું નથી થતું, માત્ર હું મારું ધ્યાન રાખી શકું છું.
હા સો ટકા, સો ટકા, સો ટકા. બરોબર.
એટલે એવો કોઈ જ ભવિષ્યનો પ્લાનિંગ નથી, પણ એક છે કે ભાઈ જે ભગવાન કરાવશે ત્યાં સુધી જવું છે અને જ્યાં સુધી નિમિત્ત બનાવશે ત્યાં સુધી બનવું છે અને દરેક ક્ષણને સાથે જીવવી છે.
સો બરોબર બરોબર. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સોશિયલ મીડિયા આશ્રમની જે જુદી જુદી વ્યવસ્થાઓ છે. અહીં તમે રૂમ જોઈ શકો છો. અહીં પ્રભુજીઓ અત્યારે આરામ કરી રહ્યા છે. લગભગ પંદરથી વીસેક જેટલા બેડ એક રૂમમાં હોય એવી વ્યવસ્થા આપણે જોઈ શકીએ છીએ.
બિલકુલ.
બાજુમાં પણ છે, આ રૂમની અંદર એવા વયોવૃદ્ધ દાદા છે. પછી અહીંયા જેટલા પણ લોકો એઝ અ વોલેન્ટિયર કામ કરે છે અમારી ટીમ સાથે, એ લોકો રહે છે અને બધા જ વ્યક્તિ એકદમ નેચરલ છે, નોર્મલ છે.
બરોબર. બરોબર.
અને આ વ્યવસ્થાની અંદર મેં તમને આગળ શરૂઆતમાં વાત કરી કે અહીં કોઈ પ્રકારનું બંધન નથી, અહીં કોઈ વ્યક્તિને બાંધીને નથી રાખવામાં આવતા, કોઈને અમે દરવાજા પર નથી મૂક્યા એટલીસ્ટ, કે જેથી એને એવું ફીલ ના થાય કે અમને પૂરીને રાખે છે, બાંધીને રાખે છે.
બરોબર. બરોબર. વાહ,
કેમ કે સ્વતંત્રતા દરેકનો એક અધિકાર છે અને જો હું તમને બાંધીને રાખીશ પાંચ દિવસ તો તમે પણ માનસિક થઈ જશો. એટલે બેટર એ છે કે એને એક ખુલ્લું વાતાવરણ મળે, એને એક વ્યવસ્થા મળે, સારું જમવાનું મળે, સારી જો વધારે પડતી માનસિકતા પ્રોબ્લેમ હોય તો ડૉક્ટરના કાઉન્સેલિંગથી એમને એક સારી દવાની ટ્રીટમેન્ટ મળે.
સો ટકા.
ઘણા બધા પરિવારોની અંદર અમે જોયું છે કે એ અંધશ્રદ્ધાની અંદર વધારે પડતા ખેંચાય છે, એવા ઢોંગી લોકો પાસે જાય છે, કહે છે કે હું દોરો બાંધી દઈશ તો આમ થઈ જશે, એની માનસિકતા જતી રહેશે.
હા
બિલકુલ ખોટું છે. બ્લેક મેજિકની અંદર જવા કરતાં સારા ડૉક્ટર પાસે જાઓ કે જેથી એમને સારું કાઉન્સેલિંગ કરશે, એમને પૂરતી દવા પૂરી પાડશે અને એમની માનસિક સ્થિતિ સારી થશે.
હા,
એટલે બ્લેક મેજિકમાં જો પણ જેટલા પણ વ્યક્તિ ફોલો કરે છે તો બિલકુલ ફોલો નહીં કરો.
બરોબર,
એ માત્ર ને માત્ર તમારી પાસે જ્યાં સુધી પૈસા હશે ત્યાં સુધી એ લેશે. કેમ કે અમારી પાસે એવા પણ પેશન્ટ છે અહીંયા, એમના પરિવારે જ વાત કરે છે કે બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા એ લોકોને આપી દીધા છે પણ એક રૂપિયાનો ફરક નથી.
સો ટકા,
અને અહીંયા આવ્યા પછી આ આ વ્યવસ્થા, આ ધરતી ઉપર પગ મૂક્યા પછી બિલકુલ એની માનસિકતા જતી રહી છે.
સો ટકા,
તો અમે કોઈ મતલબમાં કોઈ ચમત્કાર નથી કરતા, પણ જેને જે જરૂરિયાત છે પૂરી પાડીએ છીએ. એટલે માનસિકતા એક રોગ છે અને રોગનો ઈલાજ છે, તો સાયકાટ્રિસ્ટ ડૉક્ટર પાસે લઈ જાઓ, કેમ કે એ ભગવાન છે ને એ એમની વ્યવસ્થા પૂરી પાડશે.
સો ટકા, સો ટકા.
આ વ્યવસ્થા પણ તમે જોઈ શકો છો. અહીંયા અત્યારે જેટલા પણ પ્રભુજી છે છે બિલકુલ નોર્મલ અને બિલકુલ શાંતિથી પોતાનું જીવન જીવે છે અને બહુ સારી રીતે દરેક રાજ્યના વ્યક્તિઓ અહીંયા એકબીજાના ભાઈચારા સાથે જીવે છે. એવું નહીં કે અંદર કોઈ સ્વાર્થ છે, અંદર કોઈ દ્વેષ છે કે ભાઈ આમને મારી દઈએ, આમ કરી દઈએ, તેમ કરી દઈએ. બિલકુલ નોર્મલ વ્યક્તિ.
તો
અને તો જ મતલબ આ રાત્રે પણ અહીંયા અમારે કોઈ દિવસ પહેરેદારી કાર્ય કરવી નથી પડી.
બરોબર,
ચાલો અત્યારે તો વ્યવસ્થા બધી ઊભી થઈ ગઈ છે તો બહુ સારી ફેસિલિટી, હજી પણ એક ફાઇવ સ્ટાર હોટલ જેવી ફેસિલિટી અહીંયા કદાચ અમે ડેવલપ કરશું.
વાહ,
જે આગળ ગાર્ડન બનશે, ઘણો મોટો મોટો વિચાર છે, એ પબ્લિકના અને ભગવાનની કૃપાથી પૂર્ણ થશે.
બરોબર,
પણ જ્યારે એક શેડની અંદર જ્યારે દસ પંદર પ્રભુજી રહેતા હતા ત્યારે પણ કોઈને બાંધવામાં નથી રાખ્યા અને અમે બધા લોકો બહાર સૂતા હતા.
વાહ,
એટલે આજના દિવસ સુધીમાં પણ હજી કોઈ એકબીજા પ્રત્યે પ્રહાર નથી કર્યો. આપણે દસ દિવસ એક સાથે ભેગા રહીએ તો કંઈક ને કંઈક કોઈ બાબતે લડાઈ ઝઘડો કરીએ, પણ અહીંયા હરોજની માટે એક પણ વ્યક્તિ અંદરો અંદર બાંધશે નહીં અને એકબીજા લોકોનું ધ્યાન રાખશે.
સો ટકા, વાહ. તો જેમ પોપટભાઈ આપણને આજે દર્શન કરાવ્યા, એક પ્લસ પોઈન્ટ હું એ પણ કહીશ કે આમ તૌર પર આપણે જ્યારે મનોદિવ્યાંગ લોકોના આશ્રમમાં જઈએ તો ત્યાં ખાસ કરીને ઘણી વખત પરિસ્થિતિને અનુકૂળ થઈ અને સાંકળથી પણ એને બાંધવામાં આવતા હોય છે, ઘણી જગ્યાએ એમને પૂરી દેવામાં આવતા હોય છે, એમની ઉપર સ્ટ્રિક્ટ ધ્યાન રાખવામાં આવતું હોય. પરંતુ અહીંયા જે વાતાવરણ છે, જે પ્રભુજીઓ છે એમને ખરેખર એક આઝાદી ફીલ થાય, એક શાંતિની અનુભૂતિ થાય, એકબીજા પ્રત્યે પ્રેમની અનુભૂતિ થાય એવું વાતાવરણ અહીં ઊભું કરવામાં આવે છે. જેમ આપે વિડીયોમાં જોયું, એક પણ રૂમમાં ક્યાંય દરવાજા લગાવવામાં નથી આવ્યા, ક્યાંય કોઈને બાંધવામાં નથી આવતા અને માત્ર ને માત્ર પ્રેમથી એક વ્યક્તિને જીતી શકાય ને એક વ્યક્તિના મનને જીતી શકાય એવું ઉદાહરણ પૂરું પાડે છે પોપટભાઈ ફાઉન્ડેશન. તો આપણે આ સોશિયલ મીડિયા આશ્રમની અત્યારે મુલાકાત કરી રહ્યા છીએ.
અને હજી તો આવનારા સમયની અંદર પણ હજી તો આ નીચેની વ્યવસ્થા શરૂ થઈ છે, હજી ઉપર મહિલાઓ માટેની પણ વ્યવસ્થા આવનારા સમયની અંદર શરૂ કરીશું. પછી આ કોઈ પર્ટિક્યુલર એવો આશ્રમ નથી મોટા ભાઈ કે લાઈક મંદબુદ્ધિ આશ્રમ, પછી બાલાશ્રમ, વૃદ્ધાશ્રમ, એવું કોઈ સ્પેશિયલ નામ નથી આ આશ્રમનું.
બરોબર,
અહીંયા તમામ લોકો રહી શકે, જીવ માત્ર રહી શકે. આપણે પણ આવી ગયા તો ઉપર એમની આપણી માટે પણ સુવિધા છ રૂમો એવી રીતે પણ બનાવ્યા છે અને બહુ સારી રીતે મેનેજ થાય એ રીતને.
સો ટકા,
કેમ કે અહીંયા મેં કીધું એમ કે કોઈ વ્યવસ્થા એવી પર્ટિક્યુલર એક શબ્દને લઈને નથી કે લાઈક વૃદ્ધાશ્રમ કહી શકો કે ભાઈ મનોદિવ્યાંગ આશ્રમ કહી શકો કે ભાઈ બાલાશ્રમ કહી શકો, પણ આ દરેક માત્ર જીવ માટેની આ વ્યવસ્થા છે જ્યાં આ શાંતિથી અને લોક સહયોગથી પૂરી થઈ રહી છે.
સો ટકા, બરોબર બરોબર. તો જેમ પોપટભાઈએ કહ્યું કે આ કોઈ એક વ્યવસ્થા નથી, મનોદિવ્યાંગ લોકો પણ અહીં વસવાટ કરે છે, વૃદ્ધો પણ હોય છે, ઘણી વખત ઘણા એવા પણ લોકો હોય જેનું ઘર નથી, જેનો પરિવાર નથી, તો એવા જરૂરિયાતમંદ લોકો, એવા પીડિત લોકોને પણ અહીં સેવા કરવામાં આવે છે. અને ખરેખર પ્રભુ માની અને પ્રભુજી એવું ઉપનામ આપી અને પોપટભાઈની જે ટીમ છે એમની સેવા કરી રહી છે. બીજું પોપટભાઈ, અંતિમ એ જાણવું છે, ઘણી વખત અમે તમારા વિડીયો જોઈ, મનોદિવ્યાંગ વ્યક્તિ છે એમને તો ખબર નથી હોતી, ઘણી વખત એ હુમલા પણ કરતા હોય છે, તો આવી પરિસ્થિતિમાં સામાન્ય વ્યક્તિ એક હતાશા અનુભવે કે હું સેવા કરું છું તેમ છતાં એ મારી ઉપર હુમલો કરે છે, જોકે એ તો નિર્દોષ છે એને ખ્યાલ નથી, તો ત્યારે પણ અડગ રહેવું અને પાછું ઊભું થઈ અને પાછું સેવામાં જોડાવવું એ વિષય ઉપર વાત કરશો, પછી આપણે સંવાદનો અંત કરીએ.
બિલકુલ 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 બિલકુલ. એમાં જો બે કારણભૂત છે. પહેલું કારણ તમે કીધું એમ કે એ એનું કામ કરે છે અને હું મારું કામ કરું છું.
હા
એટલે માનો કે કોઈ વ્યક્તિને અમે રેસ્ક્યુ કરવા જઈએ છીએ તો એને એમ થાય છે કે આ વ્યક્તિ કોણ આવી ગયું, કોણ છે, એટલે કદાચ એ અમને મારશે, પણ એ એમનું કામ કરે છે અને અમારું કામ છે કે ભાઈ ચાલો એમની સાથે વાતચીત કરીએ, પ્રેમથી એને સમજાવીએ કે એમની સાથે જે દુર્વ્યવહાર લોકોએ કર્યો છે એમાં અમે કરવાવાળા નથી.
હા બરોબર
તો એ સમજણ શક્તિ જ્યારે એનામાં આવી જાય છે તો ઓટોમેટિક એ વ્યક્તિ અમારો થઈ જાય છે. અહીં જેટલા પણ વ્યક્તિઓ છે એમાંથી અસી ટકા વ્યક્તિ, એંસી ટકા વ્યક્તિઓ એવા છે કે જેમના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે, કંઈ ને કંઈ વ્યવસ્થા સાથે એને બહાર કાઢીને લાવવામાં આવ્યા છે.
બરોબર,
અને બીજું કારણ એ છે કે ભાઈ અમે એમને માનો કે કોઈ વ્યક્તિ અમારી પર પ્રહાર કરે છે, કોઈ મારી દે છે, તો એ નેચરલ વસ્તુ છે. માનો કે હું તમારી પાસે આવું છું, કદાચ હું તમને ઓળખતો નથી, તમે મને નથી ઓળખતા, સડનલી તમને પકડી લઉં છું, તમારી સાથે વાત કરું છું, તો કોમન વ્યક્તિ પણ ડરી જતો હોય છે કે આ કોણ આવી ગયો, બરોબર?
હા હા, સો ટકા, સો ટકા, સો ટકા,
તો એ તો નેચરલ છે. એટલે એને પછી અમે સમજાવીએ છીએ કે આમથી આમ છે અને આવી રીતે અમે કામ કરીએ છીએ, પછી વ્યક્તિ અમારો થઈ જાય છે અને એક વ્યવસ્થા પૂરી પાડીએ છીએ.
બરોબર બરોબર. તો મિત્રો, આ હતા પોપટભાઈ આહિર અને એમના સોશિયલ મીડિયા આશ્રમમાં અત્યારે આપણે આવ્યા છીએ, એમની આપણે વિઝિટ કરી, અહીંના જે પ્રભુજીઓ છે એમની સાથે પણ આપણે મુલાકાત કરી, આપણી સાથે પોપટભાઈ જોડાયા.
બિલકુલ.